સરકાર દ્વારા વર્ષ 2024માં જે વિદ્યા સહાયકોની ભરતીની એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, તેની અંદર 2-3 દિવસ પહેલા જે મેરિટ પદ્ધતિથી ભરતી પ્રક્રિયા સ્ટાર્ટ છે, એની અંદર જે એસસી અને ઓબીસીની જે અનામત ટકાવારી જળવાવી, જે બંધારણ પ્રમાણે એસસીને 7% અને ઓબીસીને 27% અનામત આપેલી છે, એ અનામત પ્રથા જળવાઈ નથી અને અનામતની સામે ઘણી ઓછી જગ્યાઓ આપવામાં આવેલી છે. એક માટે 2 વર્ષ લેવામાં આવે, 5 વર્ષે પરીક્ષાઓ લેવામાં આવે, ભરવામાં આવે, લોકોની ઉંમર વહી જાય અને ત્યારબાદ જે અનામતની જે ટકાવારી છે એ અનામતની ટકાવારી છે સાવ તળિયે લાવીને મૂકી દે અને ઉંમરના ઉંમરે ઉમેદવારોને અન્યાય થાય, ત્યારે અમે સૌ એસસી અને ઓબીસી ઉમેદવારો અનામત છે ત્યારે બચાવે અને વધારે જે અમને અનામત મળેલી છે અને જગ્યાઓની જે ફાળવણી થવી જોઈએ, ફાળવણી લેવામાં આવ્યા છે. અને અમારે પણ છે રોસ્ટર પ્રથા સદંતર કરવામાં આવે. જો અન્ય કોઈ ભરતી પ્રક્રિયામાં ચૂંટણીની અંદર પણ રોસ્ટર પ્રથા ન હોય તો અમારી ઉમેદવારો જે શિક્ષકોની ભરતી એમાં રોસ્ટર પ્રથા શા માટે? આ રોસ્ટર પ્રથા એ સદન એસસી અને ઓબીસી માટે અન્યાયની છે, તો આ દૂર કરવામાં આવે એ વિનંતી છે. દૂર કરો ભાઈ, દૂર કરો, દૂર કરો ભાઈ, દૂર કરો, દૂર કરો ભાઈ, દૂર કરો, અનામત બચાવો, અનામત બચાવો, અનામત બચાવો, અનામત બચાવો.